અમરેલી શહેરમાં વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં દિવ્યાંગો દ્વારા વેદના રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતથી જાહેર માર્ગ પર રેલી યોજીને દિવ્યાંગોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ રેલી દરમિયાન દિવ્યાંગોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર જીવરાજ મહેતા અને સંત ભોજલરામની પ્રતિમાઓને ફૂલહાર કર્યો હતો. દિવ્યાંગોના મુખ્ય પડતર પ્રશ્નોમાં ચાલીસ ટકા દિવ્યાંગતા ધરાવતા તમામ લોકોને પેન્શન આપવાનું અને રેશન કાર્ડમાં તેમનો સમાવેશ કરવો જેવી માંગણીઓ કરવામાં આવી હતી.
જય દિવ્યાંગ. મારું નામ વિજયસિંહ ઉદયસિંહ પરમાર. હું દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત પ્રદેશ પ્રમુખ અને અમારી સાથે જોડાયેલી સંસ્થા મહિલા દિવ્યાંગ દીપ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અપંગ માનવ સેવા સંઘ દ્વારા અમે આજે વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે એક રેલીનું આયોજન કરી અને કલેક્ટર સાહેબને અમારા પડતર પ્રશ્નોનું આવેદનપત્ર આપ્યું છે. જેની અંદર અમે કલેક્ટર સાહેબને એવું કીધું છે કે ગ્રામ પંચાયતથી